હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે પરિવાર એક નવા દેહી વ્લોગની અંદર. તો મસ્ત મજાના નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા અને વ્લોગ શૂટ કરવા આવી ગયો છું આપણા ફાર્મિંગ એટલે કે ખેતરની અંદર. તો મિત્રો, આપણો નવો દેહી વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલાં જો તમે ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો ને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, આપણે આજના દીમાં એટલા ડુંડા બરોબર લેણા છે અને બાજરો અહીંયા જુઓ આપણે એટલો હારામાં હારો લણી લીધો છે બરોબર. મિત્રો, આજે કામકાજ હાલતું હતું આપણે બાજરો લણવાનું. તો મિત્રો, હમણાં કન્ટિન્યુ આપણે લાસ્ટ છેલ્લા વ્લોગ બે મંડપના મૂક્યા છે બરોબર. આજનો વ્લોગ પણ મંડપનો ટોપિક જ છે આપણે. તો મિત્રો, આજે પણ આપણે મંડપમાં જવાનું હોય બરોબર, એનો જ વ્લોગ શૂટ આપણે કરવાનો છે. અને મંડપમાં ક્યાં જવાનું છે? તો કે આપણે ઘેડ વિસ્તાર બાલાગામ કરીને છે ગામ, ત્યાં જવાનું છે. તો હવે સીધા જ આપણે ત્યાં મળશું, પણ અત્યારે નથી જવાનું, ખાઈ પી અને રાતના સમયે જવાનું છે બરોબર. મિત્રો, આપણે આવા કાંઈક કાર્યક્રમ ઉજવવાની મજા ક્યાં આવે ખબર? આપણા ઘેડ વિસ્તારમાં, કારણ કે ત્યાં પબ્લિક જ એટલું થાય ને ભાઈ ઉત્સાહ, અરે કાંઈ ઘટે નહીં. મિત્રો, આપણે બાજરાની ક્વોલિટી કંઈક આવી રહેવાની છે. મિત્રો, હમણાં તમે કહેતા કામકાજ શું હાલે છે, અરે એની વાત પૂછોમાં ભાઈ બગડા સટી બોલે છે, એમાં વ્લોગ શૂટ કરવાનો ટાઈમ નથી. અને આમ જો આપણા ખેતરમાં હે ને ચા પણ નખાઈ ગયો ભાઈ. આ હે મિત્રો કપાના ચા, સાઠની જારી હો ભાઈ. તો મિત્રો, આ છે આપણા ખાતરનો ઢગલો, એકદમ દેશી ખાતર, અને એની હારે મિક્સ કર્યું છે આપણે ધૂળ. આ છે ભાઈ માંડવીના ચાહો, ત્રીસની જારીએ. ચાવલ ગયું, હાલો ભાઈ.
રામા પીરની, રામા દેવની, રામા પીરની, રામા પીરની.